ચલાલામાં તિલક ચોકમાં પ્રાચીન દેશી ગરબાની રમઝટમાં દશેરાના દિવસે લાણી આપવામાં આવી. ધારી તાલુકાના ચલાલા ગામે આવેલ તિલક ચોક ખાતે અંબિકા નવરાત્રી મહોત્સવ દ્વારા વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ દેશી પ્રાચીન બેઠા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નામી અનામી કલાકારો દ્વારા માતાજીના ગરબા ગાઈ આરાધના કરવામાં આવે છે. ત્યારે આયોજક દ્વારા દાતાશ્રીના સહયોગથી લાણી પુરસ્કાર સ્વરૂપે આપવામાં આવી અને તમામ કલાકારોનું સન્માન કરવામાં આવ્યું. સાથોસાથ પત્રકારોનું પણ અદકેર ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ચલાલા શહેરની એક માત્ર એવી ગરબી છે કે આ રીતે ગરબા ગાય તબલા મંજીરાના તાલે ખેલૈયાઓ ગરબાનો આનંદ લેતા હોય છે, ત્યારે ખેલૈયાઓમાં પણ ઉત્સાહ આનંદ જોવા મળ્યો છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
વર્ષોની પરંપરા મુજબ, મારા યાદ મુજબ દાન મહારાજને સ્થાપેલી ગરબી અંબિકા નવરાત્રિ મહોત્સવ તિલક ચોક ચલાલા. આજે વર્ષોની પરંપરા મુજબ અહીં બેઠી ગરબી અને તેની અંદર પ્રાચીન ને અર્વાચીન ગરબાઓ ગવાય છે અને રમવા માટે છોકરાઓ દાંડિયા રાસ લે છે અને સારામાં સારા કલાકાર, ચલાલાના ટોપ કલાકાર, રેડિયો કલાકાર છે, તે અહીંયા કોઈ પણ આશા વગર વર્ષોથી આવે છે અને બહુ સારા ગરબા ગવડાવે છે. અને એનું અમારા મીડિયા સ્ટાફ તરફથી સારામાં સારો પ્રોગ્રામ છે. Canada, London, England, Bombay, Surat બધે જાય છે અને બધા જ માણસો એને માણે છે. એટલે આવા ને આવા અમે તો માતાજીને પ્રાર્થના કરીએ કે ભાઈ તિલક ચોક ગરબી મંડળ જ્યાં સુધી અમારે આજીવન રહે અને બધાને લાભ મળે અને એના માતાજીના આશીર્વાદ ચલાલાની દરેક પ્રજા ઉપર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જય અંબે, જય માતાજી.
જય માતાજી. ચલાલા તિલક ચોક ગરબી મંડળ અહીંયા અમારે બસો વર્ષથી ચાલે છે. દાન બાપુએ સ્થાપના કરેલ છે. તેમાં દાન બાપુ, મંગળુ બાપુ, વલકુ બાપુ, મહાવીર બાપુ અને છેલ્લે પ્રયાગ બાપુ બધા જ અહીંયા પધારે છે અને બધાના સહકારથી બહુ સરસ રીતે ચાલે છે. બેઠા અરવાત પ્રાચીન ગરબા બધા ગવાય છે, બેઠી ગરબી છે અને અમુક છોકરાઓ દાંડિયા રાસે રમે છે. અહીંયા બસો વર્ષથી બહુ બધાના સહકારથી સરસ ચાલે છે અને બધાના લાણી માટે બધાએ સહયોગ આપ્યો છે. એ બધા દાતાઓની હું યાદી હવે બોલું છું. શ્રી જેવીભાઈ કાકડિયા આપણા ધારાસભ્ય તરફથી બધાને ખુરશી બબે નંગ, કુલ છેતાલીસ નંગ. શ્રી સ્વ હિંમતલાલ રામજીભાઈ ચંદારાણા હસ્તે વિનુભાઈ ચંદારાણા હાલ કેનેડા તરફથી દરેકને ટ્રોલી બેગ ત્રેવીસ નંગ. લાલભાઈ ગુલવાણી હસ્તે જગદીશભાઈ અને રાજુભાઈ તરફથી પ્લાસ્ટિકના ટેબલ કુલ વીસ નંગ. શ્રી દિનુભાઈ ચંદારાણા હસ્તે જયંતિભાઈ જયમીનભાઈ તરફથી શર્ટ પીસ નંગ અઢાર તથા જબ્બા ત્રણ.
સ્વ મનુભાઈ રાવળ તરફથી હાલ રાજકોટ દરેકને પવિત્ર પ્રસાદિયા સાલ જે રામનામ ને શિવનામવાળા આવે છે તે પચીસ નંગ. રમેશભાઈ સેદાણી એપીભાઈના ભાણિયા પરિવારના ભાણિયાભાઈ તરફથી દરેકને એ ટુવાલ નંગ વીસ હર્ષે હર્ષદભાઈ ચંદારાણા. સ્વ મણિલાલ ચંદારાણા મણિભાઈ ચંદારાણા તરફથી હસ્તે હર્ષદભાઈ ચંદારાણા દરેકને થેલા કુલ નંગ ત્રેવીસ. ડૉક્ટર વાળા સાહેબ તરફથી દરેકને રેગજીન થેલા કુલ પંદર. કેપીભાઈ ભીમજાણી હસ્તે વિશાલભાઈ ભીમજાણી તરફથી થેલા નંગ બાર, થેલી નંગ દસ. સ્વ તીરથભાઈ ખંડુમલ ગુલવાણી હસ્તે હસ્તે ટીટુભાઈ તથા મહેશભાઈ તરફથી બોટલવાળી છત્રી નંગ ઓગણીસ, ગ્લાસ સેટ ચાર અને કેલેન્ડર તથા ડટ્ટા અને થેલી દરેકને. પછી કાંતિભાઈ વાળા કૈલાસ સાયકલ સ્ટોરવાળા તરફથી કડાઈ નંગ અઢાર. પછી સ્વ ચત્રભુજભાઈ ગોરધનભાઈ નગદિયા તરફથી પુરસ્કાર કવર કુલ તેર. રમણીકભાઈ સ્વ રમણીકભાઈ ભાનુશંકરભાઈ પુરોહિત હસ્તે ઉપેન્દ્રભાઈ પુરોહિત તરફથી લો લોયા નંગ પંદર, હાંડી ત્રણ. સ્વ રંજનબેન મહેશભાઈ પુરોહિત હસ્તે તુષારભાઈ પુરોહિત તરફથી ડબ્બા બાર. સ્વ રૂડલાલભાઈ પુરોહિત હસ્તે રોહિતભાઈ પુરોહિત તરફથી કેટલી નંગ પંદર. દર વર્ષ મુજબ આ વર્ષે શ્રી પ્રેમજીભાઈ નથવાણી તરફથી હસ્તે પ્રકાશભાઈ દરેક કલાકારને અને બધાને મીઠાઈના પેકેટ ત્રેવીસ કુલ આપ્યા છે. પછી દસ દિવસની પ્રસાદી બધા ભક્તો તરફથી દસ દરરોજનો હાર મોટો જે હાર આવે છે એ દિલીપભાઈ નાગલા તરફથી દરરોજ. ગાયત્રી સંસ્કાર કેન્દ્ર રતિભાઈ મહેતા હસ્તે મહેશભાઈ તરફથી રોકડ પુરસ્કાર દરેક કલાકારને બસો બસો રૂપિયા. પછી દસ દિવસની માતાજી ધરવાના ફ્રૂટ તેમજ કેળા હસ્તે રાધેશભાઈ રાધેશ્યામભાઈ તરફથી. દસ દિવસનું દૂધ આવે છે તે રાજકમલવાળા શીતલભાઈ તરફથી. અને દરરોજનું રોકડ પુરસ્કાર બધા આપે છે બધા માતાજીના ભક્તો તરફથી, એ અહીંથી બધાને વિતરણ કરવામાં આપે છે. જય માતાજી.